Chand wala mukhda लेके चलो ना बाजार, चलो ना बाजार में एक पागल प्रेमी हो गया घायल तेरे प्यार में।
આ સોંગ હાલમાં આખા દેશમાં ધૂમ મચાવી રહ્યું છે. આ હિન્દી ગીત ગાયું છે ગુજરાતી સિંગર્સ દેવ પગલી અને જીગર ઠાકોરે. આ જોડીએ ઇન્સ્ટાગ્રામ રીલ્સ બાબતે બાદશાહ, અક્ષય કુમાર સહિતના સ્ટાર્સ અને સિંગર્સને પાછળ રાખી દીધા છે. મેકઅપ વાલા મુખડા ચાંદ વાલા મુખડા સોંગની અત્યાર સુધીમાં ચાર પોઈન્ટ છ મિલિયન્સ રીલ્સ બનતા અત્યાર સુધીના રેકોર્ડ્સ તોડી નાખ્યા છે.
પાંજા પ્યાર.
બાદશાહના સોંગ્સની વાત કરીએ તો બચપન કા પ્યારની સોંગની માત્ર પાંચ લાખ પંચ્યાસી હજાર રીલ્સ બની છે, તો જુગનુ સોંગ્સની પાંચ લાખ છત્રીસ હજાર જ રીલ્સ બની છે. જીગર ઠાકોરે અક્ષય કુમારને પણ પછાડ્યો છે, કેમ કે ફિલહાલ ટુ મોહબ્બત સોંગ એક બાત બતાઓ તો યાદો મેં મરતે હો ક્યા તુમ હમસે અબ ભી મોહબ્બત કરતે હો ની બે પોઈન્ટ એક
Four point four reels reels બની છે અને ચુમ્માલીસ લાખ લોકોએ રીલ્સ બનાવી છે. આ એક રેકોર્ડ છે, કેમ કે એક અક્ષય કુમારનું ગીત હતું જે ફિલહાલ જે ટુ પોઈન્ટ વન મિલિયન હતું. પછી મોહતરમાં એક પંજાબી સોંગ હતું, એનું થ્રી પોઈન્ટ નાઇન મિલિયન હતું. એના પછી નેહા કક્કડ કે ટોની કક્કર કે બાદશાહ, હની સિંહ, એમના two point three million three million સુધી રીલ્સ બનતા હતા. એક રેકોર્ડ જ કહેવાય. એમને તો રેકોર્ડ દર ગીતે બને છે, પણ અમારું હિન્દી, મારું ને જીગરનું પહેલાં જ ગીતે એક રેકોર્ડ તોડ્યા, એ ખરેખર ભગવાન ભોળેનાથની દયા કહેવાય.
દેવ પગલીને કોરોના કાળ ફળ્યો છે એવું કહીશું તો કોઈ અતિશયોક્તિ નહીં ગણાય, કેમ કે લોકડાઉનમાં ઘરે બેસવાનું થયું ત્યારે જ દેવ પગલીએ મેકઅપવાલા મુખડા સોંગ લખ્યું હતું.
કોરોના આમ તો કોઈને ફળ્યો નથી, પણ સાચું કહું તો એટલા માટે કેમ કે બે વર્ષ હું ઘરે બેસી રહ્યો તો પોતાના જાતથી ઘણા પ્રશ્નો કર્યા, ઘણું બધું વિચાર્યું અને મારે તો ટેવ છે કે અલગ કરવું. કેટલા વર્ષોથી હું અલગ કરતો આવ્યો છું અને જે બી આપ્યું છે કંઈક નવું જ આપ્યું છે. ત્યારે મેં એક ગીત બનાવ્યું હતું, ચાંદવાલા મુખડા.
આખા દેશમાં આ સોંગે ધૂમ મચાવી છે ત્યારે દેવ પગલી રાતોરાત હિન્દી સોંગ ગાતા ટોપ સ્ટાર સિંગર્સની ટોપ ટેનની યાદીમાં સ્થાન મેળવી લીધું છે. આથી હવે દેવ પગલીએ પોતાની ફી એક લાખ હતી તે વધારીને પચીસ લાખથી ત્રીસ લાખ સુધીની કરી દીધી છે.
અને ચાંદવાલા મુખડાએ આ મુખડું આખા ભારતભરમાં અમને ફેમસ કરી દીધા છે. અને અત્યારે બોલિવૂડમાંથી અને સાઉથમાંથી બહુ બધી ઓફરો આવી રહી છે, બહારના વિદેશોમાંથી પ્રોગ્રામ માટે બહુ બહુ ડિમાન્ડ આવી રહી છે અત્યારે. તો મેં અત્યારે પચીસથી ત્રીસ લાખ મારી ફીસ રાખી છે.
એક મહિના પહેલા જ રિલીઝ થયેલા આ સોંગે તેની આગળ રિલીઝ થયેલા અત્યાર સુધીના બધા જ સોંગ્સને રીલ્સ બનાવવાની બાબતે પાછળ રાખી દીધા છે. યુટ્યુબમાં પણ આ સોંગને અત્યાર સુધીમાં મિલિયન્સ લોકો જોઈ ચૂક્યા છે.
પાગલ પ્રેમી હો ગયા ઘાયલ તેરે પ્યાર મેં.